Gir Gadhada તાલુકાના જૂના ઉગલા ગામે જૂના ગૌચરની જમીન પર થયેલ દબાણને હટાવાતું જિલ્લા વહીવટીતંત્ર. 35 દબાણદારો દ્વારા દબાણ કરવામાં આવેલ રૂપિયા 3 કરોડની કિંમતની આશરે 1,21,000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી. 2 દિવસમાં કુલ 51 દબાણદારો દ્વારા દબાણ કરેલી 1,61,500 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવાઈ. જે અંતર્ગત આજે ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે ગૌચરની જમીન ઉપર દબાણ કરેલી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દબાણ હટાવ કામગીરી અંતર્ગત આજરોજ ગૌચરની જમીન પર 35 કબજેદારો દ્વારા દબાણ કરવામાં આવેલી આશરે રૂપિયા 3 કરોડ કિંમતની કુલ 1,21,000 ચોરસ મીટરની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આવતીકાલે પણ બાકી રહેલું દબાણ ખુલ્લું કરવાની કામગીરી ચાલુ રાખવામાં આવનાર છે. Sagar Dabhi, diumirror news, Gir Gadhada.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.